હોલી હે ભાઈ હોલી હે, હોલી હે ભાઈ હોલી હે,
એ હોલી હે હોલી હે,
હોલી હે હોલી હે,
હોલી હે ભાઈ હોલી હે, હે હે હે.
હાલ રોચા આમ બગાડવા આયલા છે.
હે હે હોલી હે ભાઈ હોલી હે,
હોલી હે ભાઈ હોલી હે, પુરાને માલી હોલી હે, હોલી હે ભાઈ હોલી હે,
હોલી હે ભાઈ હોલી હે.
રોચા આમ કરી ડોશી ફરી બોલ. હાલ આપણે બે જઈને બગાડ નાખી. હાલ સલમાન હાલ હો, આખી બગાડ નાખી છે. હા હો.
શું કરવું? આ માથે દી આયો તોય ડુઆને ઉઠવાની ખબર જ ન પડે. બે દાન અત્યારમાં ઉઠાડવા ગઈ તોય ન ઉઠ્યા. બધું મેં ખાવાનું કરી નાખ્યું. ડુઆને તો ખબર જ ન પડે ઉઠવાની. અત્યારે વેલા ઉઠી ગયા હોય તો કામ ન થાય. શું કરવું આ ડુઆનું?
હું તને શું કહું કે હાથમાં કલર લઈ લે.
ડોશીને ને આખી આખી બગાડ નાખી છે, હજી ડોશીને ખબર નથી.
હા એલા પણ દેકારો કરી માર નાખ, ડોશીને ખબર પડી જશે. આખી આખી બગાડ નાખવાની હો ને. લઈ લીધો ને ત્યાં હાથમાં કલર?
હા રોચિયા હાલ તો.
લે લે, આ, આ, આ. મારા દીકરાએ માયાથી બગાડ નાખી. આમ જોતો.
હા દુલારી ભાઈ દુલારી.
કા બગાડી?
હવે તુલાડી આવી એટલે બધાય બગાડે.
હે ધુલાડી આવી ગઈ?
હા તુલાડી આવી ગઈ.
લ્યો બોલો, મને ખબર નથી. મેં જો આજે ધુલાડીની વારી છે.
ના તુલાડીની વાર નથી આવી ગઈ.
હે મને મગજમાં નીકળી ગયું, નકર તો એને હું કલર ને પિચકારી લઈને બધાને બગાડવા જાત.
હા ડોહા હે.
ડુઓ?
હા.
એ બટા જો તાર દાદા સામે હુતા હે, ત્રણ દાડ ઉઠાડી ગઈ ને તોય ઊભા નથી થાતા.
હાલો આપણે ત્રણ એને ભગાડવા જઈએ.
હે બગાડવા હે?
હા.
હા તે હાલો હાલો જાય. આમ કે હું ઉઠાડવા જાતી હતી ને તો ઉઠતા જ નતા. આખા આખા બગાડ નાખો હો.
એ હાલો.
હા તમારી પાસે કલર હે ને?
હા બે છેલ્લી હે.
હા તો હાલો હાલો
હાલો.
એ બટા હું તમને શું કહું?
હું કયો હો?
એ દેકારો ન કરતા, ન કરતા દાદા ઉઠી જાય છે.
એ આખા બગાડ નાખવા.
એ હો. ધુલાડી ભાઈ ધુલાડી. બટા બહુ કઈ બોલતો ને હો.
એ હા.
આ બગાડો બગાડો. ખબર હે નથી ડોલ આમ જો કેવા બગાડ્યા. બસ બટા બસ. આમ તો જો ડોલ મોટું આખું બગાડ નાખ્યું. ધુલાડી ભાઈ ધુલાડી. આમ જો બટા તો એ જે ઊભા નથી થતા. હવે તો હેના પાણી દુડાડવું પડશે હો. ધુલાડી ભાઈ ધુલાડી.
લે અલે આ ડોશી તે શું કર્યું?
એ કલર, એ કલર,
લે પણ મને કેમ બગાડ્યો તમે હતા
એ ધુલાડી, એ ધુલાડી.
ધુલાડી આવી ગઈ.
આ ડુઆ આપણને તો ખબર નથી કે ધુલાડી આવી ગઈ.
લે પણ ધુલાડી હોય તો ભલા માણી મને નો બગાડવાનો હોય, બીજી દવાને આવે.
લે તમને ત્રણ દાડ ઉઠાડવા આવી તો ઉઠા જ દે, એટલે તમને બગાડ્યા, નકર કઈ તમને બગાડવાના હોય, તમારા ધોરા લુગડા હોય.
ધોરા આમ જો તો કઈ નાખ્યા કાબર ચિત્ર લે તે.
આ જો મારું મોટું જો, આ હોય હું વાંચતી હતી ને ત્યાં છોકરા સારમુના આયા અને મને બગાડ નાખી આખી.
હે
હા
મોઢું કેવું લાગે?
ડુઆ આપણને ડુઆ આપણને તો ખબર નથી કે ધુલાડી આવી ગઈ, આ તો છોકરાએ કીધું એટલે.
મારા બેટા મને તો ખબર જ હતી ધુલાડી છે તો
હે હા તે ડુઆ હાલો ઓલા મથુરિયા દુકાનેથી પિચકારી અને કલર લઈ આવો, જાઓ મારા હાટું.
તારા હાટું
હા મારે રમવું હે, આ હિતિયાને રહિતિયાને બધાનું બગાડી છે.
હવે નાની હો ભલા માણી.
ડુઆ મારે રમવું હે.
હે ના રે ના, એવું કાંઈ ન કરવું આપણે.
હા લઈ આવો, નકર બગાડવું.
એ આ જાઉં છું હવે નો બગાડ દે. આમ જો પિચકારીને કલર લાવવાનું હે ને.
હા જાવ, હા પાકો કલર લાવજો.
એ હો હારું લ્યો.
હા જાઓ. ધુલાડી ભાઈ ધુલાડી.
શું કરવું, આ ઘરે પાણી બે દિવસ આવતું નથી ને, ઠેક ગામમાં પાણી ભરવા જવું પડે છે. હવે પાણી આવી જાય ને તો મારે સારું.
લે હવે ભૂરીઓ મારા કેમ દાંત કાઢો તમે?
તો કોના કાંઠે? આમ તો જો તમારું મોઢું કેવું ભર્યું છે.
કલર વાળું ભર્યું હે ને
હા, એટલે જ ને, એટલે હું દાંત કાઢું.
એ તો ઓલા છોકરા ડોશીએ મને બગાડ્યો.
એ.
હા ઉલાડી છે એટલે બગાડે. લે ગાંડા મુવા ખાવ.
હાલ નહીં ત્યાં આપણે કોકને બગાડવા હાલા જાય.
અહીંયા કોકને બગાડવા જવું હે તો હારે હારે કડીમાં ને લેતા જાય એટલે મજા આવશે.
હા એ આ કડવીમાં હાથ ભાઈ.
એ એ કડીમાં, એ કડીમાં,
એ હું હે?
મારા દાદા ક્યારે આવશે? હાલો ને આપણે કોકને બગાડવા જાય.
એ કોને બગાડવા જઈશું?
કોકને જઈશું અમસર પાસે કલર ને પિચકારી છે.
એ તો મને આપશો ને?
હા આમ આપશો તમે, લાવો એટલે અમને દીજો હો.
એ તમને દેવાનો જ હોય ને, તમે અત્યારે મને આપો તો મારે તમને ન દેવો પડે.
હાલો
હાલો. અને હું તમને શું કહું, એ ઓલા મુનિયા નીન બગાડવા જાય.
હું કયો હો? હે એમ બગાડવા જવા?
હા એ અમારા ઘરવાએ વાડી રહી ને અહીંયા જ મથે હે.
કાંઈ વાંધો નહીં, આપણે ભૂરીને મુનિયન બેન બગાડ નાખવા.
એ હા હાલો હાલો. સમજો બે ભાઈ હેને રચકો વાટે બગાડ નાખો હો આખા, દેખારો કઈ કરતા નહીં.
એ હા.
ધુલાડી ભાઈ ધુલાડી, ધુલાડી ભાઈ ધુલાડી, ધુલાડી.
આ કડીમાં તે મને થોડો બગાડાય હવે.
એ ધુલાડી એટલે બધાય બગાડે.
ગાંઠા આખા આવે.
ધુલાડી ભાઈ ધુલાડી. હા હા, હાલો હાલો, બગાડ નાખ્યા ધુલાડી.
મારે જેના બગાડીને વાઈ ગયા. લે, ક્યાં ગયા મુન્યો?
પિચકારી કલર ડોશી હાટું લીધું. અરે તારો ભલો થાય, આમથી ભૂરી પાણી ભરીને હાલી આવે. હમણે મારા દાંત કાઢતી હતી ને આ હંતે દઉં પછી હે ને વાંયથી તાનો માનો હે ને બગાડ નાખું ભૂરીને. આવી આવી હો.
અરે આ કોણ હે? અરે આ રામુડિયા બાપા,
હેપી હોલી હેપી હોલી ભૂરી ઓ.
શું હેપી હોલી? હું શું તમારા જેવડી હોવ તે મને બગાડો હો? શરમ થવી જોઈએ તમને, શરમ. હું તમને વહુ થાઉં એટલી જ ખબર પડે ને.
તમે મારા કરતા નાના છો હવે.
શું નાના સાહેબ, તમારા ધાંધા દાવા હોય, ગહટા થયા તો એટલી નો ખબર પડે.
તો ઘર કાના કાંઈ દાંત કાઢવાના હોય, હાલી હું નીકળ્યા છો? લે
એટલે દાંત તો બટાય કાઢે એટલે શું બગાડી નાખવાના બધાને?
બગાડ નાખ્યા બગાડ નાખ્યા, હવે તમારે થાય કરી લ્યો. લે
કઈ વાંધો નહીં, આપણે વા બેરું કહેતા.
તારા બેરું ને કહી દી ગયા, હું તારા બેરું થી બીવું હું, થાય કરી લીધે. લે ધુલાડી આવે બધા બગાડે. લે હોવ તો જો.
મારા દીકરાની ડોશી હમણે મને કલર કલર કરી નાખે, માન માન ભાગી નીકળ્યો, પણ ઓલાને ઉપાડ લીધો. ભલે ડોશી બગાડતી હોય. હાય લે એલી એ તને કોને બગાડી?
એ રામુડિયા ડોહાએ
લે કા
કાંઈ નહીં, હું પાણી માટલું ભરી હાલી આવતી હતી તે મન બગાડ નાખી.
તો તો ઈ મારા દીકરા આખું ઘર નીકળી ગયેલું. ઓલી ડોશી રહીને હું રસ્તો વાટતો તો તાતો મારા દીકરાની વાયર પહોંચી જાય અને બાકા દીકી બોલે, હું માન માન ઠીકી નીકળ્યો. ઓલા ભગત ને ઉપાડી લીધા.
હે હા, તે હાલો અહીંયા જાવું હે.
હા
આ બગાડે એમ કઈ થોડુંક હાલે.
ક્યાં કરે?
રામુડિયા ડોહા
ના હો, હું નો આવું.
શું હું નો આવો? તમારી ડોહી મને સુથી નાખી જેમ કૂતરા સુતે નહીં. આમ જોવો તમે,
તી તો આ ધુલાડી હે એટલે બધા શું થવાના, તું ધ્યાન રાખજે.
મરી જવાય તમારે, મરી રાખાવ કેવા હો તમને એટલી ન ખબર પડતી. આ તમારે ડોહી નાખી સુત નાખી તોય તમને કાંઈ થાતું નથી.
ઈ ભલે લોદા કાઢ નાખે, તારે ભલે લોદા કાઢ નાખ, બાકી ભાઈડો ને બગાડો આ કર્યો ઘરમાં.
જા ખદરા જા, તારી જિંદગીમાં તો તોડ પડી હે. શું કરું બોયલા, કેવો હે ઈ ન ખબર પડતી. આ મને આખી સુત નાખી તો હજી આવતો નથી. કાંઈ વાંધો નહીં, જોઈ લઈશું તમને.